નથી. હે કરુણાના કરનારા, તારી કરુણાનો કાંઈ પાર નથી. હે સંકટના હરનારા, તારી કરુણાનો કાંઈ પાર નથી. હે કરુણાના કરનારા, તારી કરુણાનો કાંઈ પાર નથી.
નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો Satyanosagar News. મિત્રો, તાલુકાની અંદર આવેલી ગ્રામ પંચાયતોની ચૂંટણીના બ્યુગલો વાગી ગયા છે, ત્યારે તાલુકાની અંદર ઉમેદવારી કરવા માટે પણ વડનગરની અંદર લાઈનો લાગી છે એવું કહી શકીએ, એમાં કોઈ વાંધો નથી. કારણ કે ખૂબ મોટા પ્રમાણની અંદર આ વખતે પંચાયતોની ચૂંટણીની અંદર લોકોએ જુસ્સો દાખવ્યો છે અને પંચાયતની અંદર ચૂંટણી લડવા માટે અત્યારે ઉમેદવારી ફોર્મ ભરી રહ્યા છે. સાથે સાથે હું તમને એવી વાત કરવા જઈ રહ્યો છું કે જ્યાં આગળ વડનગર તાલુકાની અંદર આવેલું એક છાબલીયા ગામ છે, જ્યાં એક મહિલા ઉમેદવારી ફોર્મ ભરવામાં આવ્યું છે. મહિલાએ ઉમેદવારી ફોર્મ ભર્યું છે, જેમનું નામ શીતલબેન ઠાકોર છે. આ એપિસોડ ખાસ બતાવવાનો મુખ્ય હેતુ એ છે કે એમના સમર્થનની અંદર એક દિવ્યાંગ લોકો પણ આવી ગયા છે. તો વધુ વિગતે આપણે એમની જોડેથી માહિતી પણ લઈશું. અને છાબલીયા ગામ એટલે ઠાકોર સમાજની વસ્તી ધરાવતું આ ગામ માનવામાં આવે છે. વડનગર તાલુકાનું મોટું ગામ છે આ. તો પહેલાં તો આપણે અહીંયા જે ઉમેદવારી કરી છે એમની જોડે મળીશું શીતલબેનને, અને કયા પ્રશ્નોને લઈને એ ચૂંટણી જંગમાં ઝંપલાવી રહ્યા છે અને દિવ્યાંગોને પણ મળીશું અને જાણીએ કે એ લોકો કેમ આ લોકોની સમર્થનમાં આવ્યા છે. તો ખાસ બાબત તો એ કહી શકાય કે અત્યાર સુધીની જેટલી પણ ચૂંટણીઓ થઈ છે એમાં દિવ્યાંગો ક્યાંય દેખાતા પણ નથી. તો આ ચૂંટણી ઇલેક્શનની અંદર અને મહિલાને સપોર્ટ આપવા માટે દિવ્યાંગો આવ્યા છે. તો આવો જોઈએ, શીતલબેન જોડે પણ થોડી ચર્ચા કરીએ. શીતલબેન, તમે ઉમેદવારી નોંધાવી છે, તો ઉમેદવારી નોંધાવ કયા મુદ્દાને લઈને આપ છાબલિયાની અંદર ચૂંટણી લડી રહ્યા છો?
મેં છાબલીયા ગ્રામમાં ગ્રામ પંચાયતની ચૂંટણીમાં ઉમેદવારી નોંધાઈ છે અને હું ગામના દરેક વિકાસના અંદર સાથ સહકાર આપીશ અને રોડ રસ્તા, આરોગ્ય માટેનું, આંગણવાડીના વિસ્તારમાં મહિલાઓનું દરેકના પ્રશ્નોનો ઉકેલ કરીશ તેવી હું બાંયધરી આપું છું.
તો મહિલાઓને લઈને ખાસ કરીને ગામડાની અંદર ઘણી સમસ્યાઓ જોવા મળતી હોય છે, એના માટે પણ શીતલબેન એક બાહેધરી આપી રહ્યા છે. ખૂબ મોટી બાબત કહી શકીએ છીએ. અત્યારે ચૂંટણીના બ્યુગલો વાગી ગયા છે, ચૂંટણીને લઈને ઘણા લોકો હવે પ્રસાર પ્રચારમાં પણ લાગી ગયા છે.
શીતલબેન, બાળકો માટે કોઈ આપ કાર્ય કરવા જઈ રહ્યા હોય?
બાળકોમાં આપણે શાળાઓનું નવી નિર્માણ કરશું અને આરોગ્ય, જેમ કે આંગણવાડીના અંદર એમને પૂરતું પોષણ મળી રહે તેવા માટેના આપણે સારા પગલાં લઈશું.
એટલે કે સરકારી યોજનાઓ ઘર ઘર સુધી પહોંચે,
દરેક સરકારી યોજનાઓ ઘર ઘર સુધી આપણે પહોંચાડીશું.
તો સરકારી યોજનાઓનો પણ શીતલબેન લાભ આપશે એ માટે એ પ્રયાસ કરશે, જો ગામનો સપોર્ટ મળે છે અને સરપંચ તરીકે નિમાઈને આવે છે તો. અહીંયા દિવ્યાંગ બે બહેનો પણ એમને સપોર્ટ કરવા માટે આવી છે. તો પહેલાં તો તમારા બંનેનો પરિચય આપશો.
મારું નામ ટીનાબેન છે.
તમારું?
અને મારું આશાબેન નામ છે.
તમે ખાસ કરીને શીતલબેનના સપોર્ટમાં આવ્યા, કેમ આવ્યા છો?
મેં ખાસ એટલા માટે સપોર્ટમાં આવી રહ્યા છે કે બાકી એમના જે હસબન્ડ છે એ દિવ્યાંગોને ખૂબ જ મદદ કરે છે અને કોઈ બી અવારનવાર કોઈ બી કાર્ય હોય તો એમાં બી એમાં ઊભા રહે છે. અને એમના બી જે પર્સનલ બી જે કોઈ લગ્ન પ્રસંગ હોય, કોઈ બી કાર્ય હોય તો પણ એમને આમંત્રિત કરે છે. બાકી કોઈ એવું કોઈ કરતા નથી, એટલું સન્માન આપે છે એ એમની. એટલે મને લાગ્યું કે ના, એમને બી આપણે સપોર્ટ કરવો જોઈએ, તે બદલ અમે સપોર્ટ કરવા આવીએ છીએ.
દાદા હાટકેશ્વરના આંગણમાં તમે દર્શન કર્યા અને પછી પ્રાર્થના કરી દાદા જોડે, શું પ્રાર્થના કરી?
આમ અમે એમ પ્રાર્થના કરી છે કે શંકર ભગવાન, તમે અમારી બંને બહેનોની પ્રાર્થના સાંભળજો. અમારા જે જે બાપુ છે એમના પત્ની જે અત્યારે ચૂંટણી શીતલબેન જે ચૂંટણી લડવા જઈ રહ્યા છે, તો એમનો નંબર આવી જ જવો જોઈએ અને એમને ચૂંટણી આમાં આવવું જ જોઈએ, કારણ કે જે અમારા લોકો જેવીની બધાની પ્રોબ્લેમ સોલ્વ કરતા હોય અને સપોર્ટ કરતા હોય તો એમના બી સપોર્ટ સારી રીતે કરશે.
તો દિવ્યાંગોના પણ આશીર્વાદ મળી રહ્યા છે આ મહિલા ઉમેદવારને. સાથે સાથે આ લોકોએ જે કહી શકીએ કે વડવાઓના આશીર્વાદ લીધા છે, સાથે સાથે મહાદેવના દર્શન પણ કરીને અહીંયા ચૂંટણીની અંદર જીતવાની આશા સાથે આશીર્વાદ લીધા છે. સાથે સાથે મહિલા ઉમેદવારના હસબન્ડ જે કહીએ પતિદેવ, એ પણ આપણી જોડે છે. શું લાગે છે, ગામ છાબલીયા અને એની અંદરથી આપ જીતની આશા કેવી?
મને છાબલીયાની જનતા પર પૂરેપૂરો ભરોસો છે કે મને જીતાડશે. મેં કોરોના મહામારી વખતે 3 મહિના મેં સેવા કરી છે, તો મને ખૂબ ખૂબ મોટ વોટ આપે એવી હું આશા રાખું છું.
તમારા ધર્મપત્ની ચૂંટણી લડી રહ્યા છે, અભ્યાસ એમને કેટલો કરેલો?
એ ગ્રેજ્યુએટ છે.
એટલે ગ્રેજ્યુએટ હોવાના નાતે કાગળ ને બધું જે કાર્યવાહી આવે કરી શકે, આપનું કહેવાનો મતલબ એવો છે. સાથે સાથે ગામની અંદર તમે કયા મુદ્દાને લઈને તમારી ધર્મપત્ની માટે વોટ માંગશો?
પહેલાં તો ગામના પાણીનો બહુ મોટો ઇસ્યુ છે, બીજું તો બધું કમ્પ્લીટ જ છે, તો એ પહેલો ઉકેલ લાવીશ હું.
અત્યારે સ્વચ્છતાને લઈને વડાપ્રધાનની પણ મુહિમો જોવા મળતી હોય છે, તો સ્વચ્છતાને લઈને કોઈ કાર્ય કરવામાં આવશે?
હા, બધા શાળાથી માંડીને તે બધા જે કાર્યક્રમો હું કરીશ સારા સારા સ્વચ્છતાના અને ગામને વિકાસ કરીશ.
જીતની કેટલી આશા?
જીતની આશા તો હાટકેશ્વર દાદાના ભરોસે અને છાબલીયાની જનતા ચૂંટશે એવી ભરોસો.
છાબલિયાની જનતા ઉપર ખૂબ જ ભરોસો છે એમના પતિદેવને. બેનને પણ આપણે એક છેલ્લો પ્રશ્ન પૂછીશું. બેન, તમારું મનોબળ કહેવાય છે કે જ્યારે પણ કોઈ પણ ઉચ્ચ કાર્ય કરતા હોય છે ત્યારે અલગ જ મનોબળ હોય છે, કેટલું મનોબળ મજબૂત છે?
મનોબળ તો મારું બહુ જ મજબૂત છે કે જ્યારે અત્યારે આટલા દિવ્યાંગો અમદાવાદથી આવીને આપણો સપોર્ટ કરતા હોય તો આટલી ગામના જનતા તો અમને સપોર્ટ કરશે જ. અને હું તમને અપીલ કરું છું કે તમને આ પૂરેપૂરો ભરોસો આપું છું કે તમે મને આપી જંગી બહુમતથી વિજય બનાવજો, હું તમારા દરેક પ્રશ્નનો ઉકેલ કરીશ. અને આ દિવ્યાંગો આયા માટે ખૂબ ખૂબ અભિનંદન એમને કે અહીંયા આયા માટે ખૂબ ખૂબ આભાર એમને.
તો શીતલબેનના મદદે કહીએ કે એમના પ્રચાર માટે કહીએ તો દિવ્યાંગો આવ્યા છે, કંઈ નવું જાણવા મળી રહ્યું છે વડનગર તાલુકાની જનતાની અંદર બી વાત કરીએ તો, અને છાબલીયા ગામની અંદર તો કહી શકીએ કે અત્યારથી જ ચૂંટણીનો જંગ જામી ગયો છે. તો હવે જોવાનું એ રહ્યું કે છાબલિયાની જનતા કોને પસંદ કરે છે અને કોને ચૂંટણીને જંગની અંદર જીતાડે છે. આશા શીતલબેને એવી રાખી છે કે ચૂંટણી જંગની અંદર અમે જીતીશું. તો આવા જ વિડીયો અને આવા જ સમાચાર અમે તમને લગાતાર બતાવતા રહીશું. જોતા રહીશો Satyanosagar News. નમસ્કાર.